ડીજે કે બેન્ડનો ધંધો તમે કરતા હોય તો તમે હવે ના કરી શકો. કેમ કે ગુજરાતની અંદર જે લાગુ થઈ ગયું છે કે ભાઈ ડીજે અને બેન્ડને પ્રતિબંધ કરવામાં આવશે. શું ખરેખર આ વાત સાચી છે કે ખોટી છે? આ બધી જ ડિટેલ હું તમારા સુધી પહોંચાડવાનું કામ હું કરી રહ્યો છે. એટલે વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. શું ખરેખર મિત્રો, અત્યારે આગળ લગ્નની સિઝન આવી રહી હોય ત્યારે અત્યારે જે વાત કરવામાં આવે તો જે રીતના મોટી મોટી બેન્ડો છે, મોટા મોટા ડીજે છે, સાઉન્ડ સિસ્ટમ છે, શું બંધ કરી દેવું જોઈએ કે નહીં? કે પછી આ હું નથી કહી રહ્યો મિત્રો, અત્યારે જે અમુક અમુક સમાજની અંદર ડીજે કે બેન્ડ બંધ કરી દીધેલા છે અને સાથે સાથે ઘણી બધી જગ્યા પર આવેદનપત્ર પણ આપી રહ્યા છે કે લાખો યુવાનો ડીજે અને બેન્ડના માધ્યમથી રોજગારી મેળવી રહ્યા છે, પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો ખાસ કરીને તો જે રીતના બેન્ડ જે આદિવાસી સમાજની અંદર બેન્ડની દુનિયામાં ખૂબ જ અત્યારે ચાલી રહી છે, ત્યારે લાખો રૂપિયા બેન્ડ લે છે, પરંતુ જે બેન્ડમાં લાખો રૂપિયા લેવામાં આવે છે એ બેન્ડની અંદર એટલો મોટો સ્ટાફ કામ કરતા હોય છે કે મિત્રો, એટલા માટે જ એનું બજેટ પણ વધારે હોય છે. પરંતુ ગુજરાતની અંદર જે રીતના ડીજે અને બેન્ડ થોડા દિવસોમાં પ્રતિબંધ મુકાઈ શકે છે, આ હું નથી કહી શકતો મિત્રો, પણ અત્યારે જે અમુક અમુક સમાજમાં તો મુકાઈ ગયા છે, પણ કદાચ મૂકી શકે છે સરકાર. તે અત્યારે જે રીતના અલગ અલગ સમાજમાંથી અલગ અલગ સમાચાર આપણને મળી રહ્યા છે, ખાસ કરીને આદિવાસી સમાજની અંદર ડીજે બેન્ડ પર ખરેખર પ્રતિબંધ લાગી શકે છે. આ હું નથી કહેતો ભાઈ, કોઈની રોજગારી કે કોઈનું રોજગારી આપણે છીનવાનું કામ નથી કરતા, પરંતુ જે રીતના માહિતી મળી રહી છે એ જ રીતના તમારા સુધી માહિતી પહોંચાડવાનું કામ અમે કરી રહ્યા છે. શું આમ તમારે અવશ્ય comment કરવાનું છે કે ડીજે અને બેન્ડની અંદર લાખો યુવાનો રોજગારી મેળવે છે, પોતાનું જીવન ચલાવે છે, પોતાનું પરિવાર ચલાવે છે, તો એ કેવી રીતના છીનવાઈ જાય? એ પણ એક પ્રશ્ન છે ને. તો તમારે comment કરવાનું, શું ખરેખર આદિવાસી સમાજની અંદર ડીજે બેન્ડ બંધ થઈ જવું જોઈએ કે નહીં, કે ચાલવું જોઈએ, એ જરૂરથી તમે જણાવજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, વંદે.